ચાલો, અમારી કોચ રેડી છે માણા ગામ જવા માટે. કોચ આવી એની પેલા પોનીવાલા વાળા બધા આવી ગયા. કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. તો હજી અમે બદ્રીનાથ જ છે અને આજે આવ્યા છે અમે માણા ગામ. ઇન્ડિયાનું છેલ્લું ગામ કહેવાય, પણ આમ તો ઇન્ડિયાનું પેલું ગામ. અને અહીંયાથી જો મોર્નિંગના 7:30 થયા. 7:30 કેટલા વાગ્યા? કદાચ 7:30 જ થયા. આજે અમારે વેકઅપ કોલ 5 વાગે હતો. નવીનભાઈએ 5 વાગે બધાને ઉઠાડ્યા. 6 વાગે અમારે 6:30 નીકળી જવાનું હતું. તો જો અમે આવ્યા છે વ્યાસજીની ગુફા. હમણાં દર્શન કરાવું તમને. હજી અડધા પહાડો વાદળમાં છે અને અડધા સૂર્યોદય થયો છે, એટલે ધીમે ધીમે વાદળો ઓછા થાય છે. અહીંયાથી પછી ચાઇનાની બોર્ડર આવી જાય. અને શું લખ્યું જો, ભારત કી પ્રથમ ચાય કી દુકાન, ભારતના પહેલા ગામની પહેલી શોપ. તો આ શ્રી વેદ વ્યાસ ગુફા છે, જ્યાં આપણા વેદો, પુરાણો, આપણા બધા ગ્રંથો અહીંયા લખાયા હતા. શ્રી વેદ વ્યાસ ગુફા.
This is Bharti.
Thank you. હું બધાના લઉં, કોઈ મારો ફોટો જ નથી લેતું. એટલું શાંતિ, આમ મનને શાંતિ મળે. એક બાજુ અહીંયા નદીનો અવાજ આવે છે અને મંત્રો સંભળાય છે. અમે થોડા વધારે ઉપર આવ્યા ચાલી ચાલીને. તમે બધા વ્યાસજીની ગુફાના દર્શન કરજો. અત્યારે આ દ્રશ્ય બહુ જોવા જેવું છે.
નીલકંઠ પર્વત
નીલકંઠ પર્વત અત્યારે ઉપર સ્નો છે, પણ સૂર્યનારાયણના લીધે અત્યારે આખો પર્વત ચમકે છે.
આ નર પર્વત છે અને આ નારાયણ છે. એમ કહેવાય છે કે બંને સાથે થઈ જશે ત્યારે બદ્રીનાથ અલોપ થઈ જશે, દર્શન બદ્રીનાથના.
લુપ્ત થઈ દર્શન નહીં થાય માણસોને.
લુપ્ત થઈ જશે. લુપ્ત થઈ જશે.
આ નર અને આ
નર અને નારાયણ. કેવું સરસ નાનું ગામ છે માણા.
આપણે કઈ ચાલુ
અત્યારે બધા અહીંયા
Look at this.
માણસોના ઘર.
આ this ચટ્ટાન આખું.
બહુ સરસ ગામ છે, નાનું એવું. આપણું ઇન્ડિયાનું પેલું ગામ કયો કે છેલ્લું ગામ કયો. અહીંયાથી પછી ચાઇના ચાલુ થઈ જાય. અત્યારે અતિ નિરાત કરીને હાલીએ જ, પણ હું તમને બતાવું અમારે ક્યાં જવાનું છે. હાલીને ચાલતા ચાલતા અમારે જવાનું છે સામે ભીમપુલે જવાનું છે. ક્યારે પહોંચી લેશું અમે? બ્રેક વગરની ગાડી હોય એની જેમ જાય છે અમે.
एक केशव प्रयाग संगम है।
સરસ્વતી નદી અને અલકનંદા અહીંયા બંને મળે છે.
वो इधर से आ रही है, वो अलकतरी से आ रही है, वो अलकनंदा है। एक इधर से जा रही है, ये सरस्वती नदी है। इसको केशव प्रयाग संगम बोला जाता है।
તો અહીંયા પાછું બે નદીઓનો સંગમ થાય છે, અલકનંદા અને સરસ્વતીમાં. બધા દર્શન કરજો અલકનંદા અને સરસ્વતી દેવી માના. हमें सब बताते जाते हैं, पीछे आ रहे हैं वो। भैया, कितने साल से हो यहाँ पे?
यहाँ पे भी 2-3 साल से है।
हम्म।
फिर नेपाल चलते हैं।
નેપાલથી આવે છે અને અહીંયા સિઝન હોય ત્યારે રહે છે, પછી પાછા નેપાલ વયા જાય છે. જો કેટલા અવાજ સાથે સરસ્વતી દેવીનો પ્રવાહ આવે છે અહીંયા. અને આ છે સરસ્વતી મંદિર. ઓ બેને, કેટલા ફોર્સથી આવે છે અહીંયા પાણી, સરસ્વતી દેવીનું જળ. તો આ ભીમપુલ છે જે અત્યારે હું ક્રોસ કરું છું એ. જ્યારે દ્રૌપદીજી આ નદીને ક્રોસ ના કરી શક્યા તો ભીમે એક પથ્થર રાખી અને એમને નદી ક્રોસ કરાવી હતી. તો જો આ પથ્થર જે ભીમે રાખેલો હતો એનું નામ છે ભીમપુલ.
અને આ છે પ્રથમ ચાય કી દુકાન, ઇન્ડિયાની ચાની દુકાન, જ્યાં પતિદેવ ચાનો ઓર્ડર આપવા ગયા છે. તો અહીંયાથી સ્વર્ગની સીડી ચાલુ થાય છે.
First village అంటే ఇక.
અહીંયાથી પાંચ પાંડવો અને દ્રૌપદીજી, જો અહીંયા બધાના સ્ટેચ્યુ રાખેલા છે. અહીંયાથી સહદેવ છે, દ્રૌપદીજી, અહીંયા એક એક કરી અને બધાએ દેહ છોડતા ગયા.
Jacket off open.
અને છેલ્લે યુધિષ્ઠિરજી સ્વદેહે અહીંયાથી સ્વર્ગમાં ગયા. આ કૂતરો એમની સાથે ગયો, કેમ કે એ ધર્મરાજા એમની પરીક્ષા કરવા આવ્યા હતા. આ છે યુધિષ્ઠિરજી, જો અહીંયા લખ્યું ધર્મરાજ યુધિષ્ઠિર. તો પેલા દેહ છોડ્યો સહદેવે, પછી દ્રૌપદીજીએ, પછી નકુલે, પછી અર્જુનજી, પછી ભીમ. અને ત્યાંથી યુધિષ્ઠિર આગળ ચાલતા હતા તો ત્યાંથી એક કૂતરો એમની સાથે સાથે ચાલતો હતો. તો જ્યારે સ્વર્ગની સીડી આવી અને સ્વર્ગથી જ્યારે યુધિષ્ઠિરને કહેવામાં આવ્યું કે તમે એકલા ચાલો, આ તમે આ કૂતરાને તમે ન લઈ જઈ શકો, ત્યારે યુધિષ્ઠિરે જીએ કીધું કે મારા ભાઈઓ, મારા પત્ની બધાએ સાથ છોડી દીધો, આ કૂતરો એક જ એવો છે કે જે મારી સાથે અહીંયા સુધી આવ્યો, એટલે હું જઈશ તો આ કૂતરોય મારી સાથે આવશે. અને ત્યારે જે કૂતરાના સ્વરૂપમાં ધર્મરાજા હતા એ ખુશ થયા અને એના સ્વરૂપમાં આવી અને એને કીધું કે હું તારી પરીક્ષા કરવા આવ્યો હતો. તો એવી રીતે અહીંયા કૂતરો યુધિષ્ઠિર સાથે, ધર્મરાજા યુધિષ્ઠિર સાથે સ્વર્ગમાં ગયા.
મધુબેન એમ કહે છે કે અહીંયા પૂરું થઈ ગયું. મેં કીધું ના, હવે ચાઇના ચાલુ થાય, જાવું છે આપણે ચાઇના.
ચાઇના ને સાંભળ્યું કે ચાય રેડી છે.
મેં એમ મેગી ખાઈ આવીએ ચાઇના જઈને. તો અહીંયાથી અમે રિટર્ન જઈએ છીએ, કેમ કે હવે અહીંયાથી ચાઇના ચાલુ થઈ જાય એટલે જવાનો કોઈ અર્થ નથી. સૂર્યનારાયણ સરસ દર્શન આપ્યા છે. તો હવે ચા પણ બની ગઈ એટલે અમે નીચે જઈએ છીએ ચા પીવા. એમનેમ ચાલવું અઘરું છે ત્યાં આ માજી આટલી ઈંટો લઈને ચડે છે, જો બિચારા. બધાય બહુ પરિશ્રમ કરે છે.
ઇંગ્લિશમાં કહીને શું કહે?
ચાલો, ચાય સાથે પકોડા નથી ખાવા?
પકોડા ખાવા છે?
ના ના.
હાથી પણ હતો.
નો પકોડા ટુડે. પેટનું ધ્યાન રાખવાનું જ ને આપણે બધાએ.
ફીલ કેવું?
પેલી દુકાન કે છેલ્લી દુકાન. અત્યારે સવારની ચા ઉઠીને એમનેમ આવી ગયા હતા. અત્યારે સરસ ચા પીએ છે. ચાઇનાની બોર્ડર આવી ગઈ હવે. અહીંયા મેગી ખાઈ આવીએ. બોલીએ આંટી, कितना लोगे?
बोल तो दिया, 500 से कम क्या होता है?
नहीं, नहीं। 500 से कम तो
50 रुपया कम कर दिया, 800 में दे रहे हैं लोग ये।
300।
400 में दे दो।
अरे राम।
300 में दे दो।
100 रुपया बोल दे।
फ्री में दे देंगे।
फ्री में बोलेंगे तो मैं दे दूंगी, मेरा दिल ऐसा नहीं है।
नहीं नहीं।
फ्री में बोलेंगे मैं दे दूंगी, मेरे को ऐसा कोई कुछ नहीं है। कितना कमाते हैं, कितना समाते हैं, दुख नहीं लगना चाहिए।
ये लीजिए, 500 रख लीजिए।
धन्यवाद, धन्यवाद।
100 मेरे हस्बैंड की तरफ से आपको गिफ्ट।
हाँ, ठीक है।
તો મેં આજે પહેલું શોપિંગ કર્યું છે, અત્યાર સુધી મેં શોપિંગ નથી કર્યું.
आज आप मेरा
આજે મારું मैंने पहला शॉपिंग किया है आपकी तरफ, आपके यहाँ से।
हमारा भगवती निकल गया आप, हम तो उसी को मानते हैं, दुर्गा माता जो सब में आ गया।
बाकी गए सब। चलो चलो चलो।
કેવી સરસ બધી હાથથી બનાવેલી વસ્તુઓ ઊનની. હમણાં હું લાડો ખાત ભપ ભપ થઈ જાત. નીચે ઉતરવાનું થોડુંક સ્લીપરી છે. ચાલો, અમારે રિટર્ન હોટલે જઈએ છે. ત્યાં અમારે હવે બ્રેકફાસ્ટ કરવાનો અને પછી નીકળવાનું છે કેદારનાથ જવા માટે.